તમારા અસ્તિત્વનો તમારે આનંદ લેવો હોય તો કોઈનું પણ અહિત નહીં ઈચ્છવાનું. આમે તમારે ઈચ્છવાથી એનું થવાનું તો છે નહીં. Am I right or wrong? તમારે ઈચ્છવાથી એનું ખરાબ થવાનું નથી, અને તમે ઈચ્છા રાખ્યા કરશો એટલું તમારું અંતર બળ્યા કરશે. તો it is foolishness. એ મૂર્ખાઈ છે. એનો ધંધો ઘટે, એને ખોટ આવે, એના ઘરમાં કંઈક તકલીફ આવે, એવું તમે શું કામ વિચાર કરો છો? એનું તો થયું તો ન થયું, પણ તારું અંતર ડોળાઈ ગયું. You will not enjoy your family, your work, your office, your business. તમે તમારો આનંદ નહીં લઈ શકો. જમ્યા પછી આપણે કોઈ દિવસ પાર્ટીમાંથી પાછા આવતી વખતે વિચારીએ છીએ કે પેલો મારી બાજુમાં જમતો તો દસેક સમોસા ખાઈ ગયો, એને પચશે કે નહીં પચે, એવું વિચારીએ છીએ? આપણે આપણું જ વિચારીએ છીએ. એમ આપણે આપણું જ વિચારવાનું, ક્લિયર એટીટ્યુડ્સથી જીવવાનું. He is he, I am I. એ કદાચ મર્સિડીઝ ફેરવે છે તો એની મહેનત, એના ભાગ્ય. હું હુંડાઈ ફેરવું છું તો મારું મહેનત, મારી ભાગ્ય, એમાં મારે ક્યાં ઈર્ષા કરવાની છે? હા, હું પુરુષ પ્રયત્ન કરીશ, નીતિમત્તા રાખીને પ્રામાણિકતાથી મારા બધા રિસોર્સિસ લગાડીને મારું કામ કરીશ. બાકી એ એ છે, હું હું છું. He is he, I am I. Is a wonderful attitude ના. પશ્ચિમના જગતમાંથી એક આ અભિગમ તો શીખવા જેવો જ છે. This is called the pure Western attitude, American attitude. Is he, I am I. એ છે, હું છું. ઓકે. આપણે તો પેલા બપોરે નવરા હોય ને બારી ખોલે કોઈ સ્કૂટર વાળા લઈને જતો ને તો એમ ડોકિયા કરે, કોના ઘરે જાય, તારે શું છે? પણ જ્યાં સુધી સ્કૂટર પેલા સોસાયટીમાં કોના ઘર પાસે ઊભું રહે છે, ઊભું ના રહે ત્યાં એમ જોયા કરે. હા, તમે બધા આટલા ખુશ થાય એટલે બધી વાત તો સાચી લાગે છે નહીં? અને વન ડે ઇન્ટરનેશનલ કે T20 પૂરી થાય ને એટલે પાનના ગલ્લે કે સોસાયટીના નાકે ભેગો થાય કે એકચ્યુઅલી છે ને વિરાટ કોહલી રમતા જ નથી આવડતું. બોલ ઓફ સ્ટમ્પ ઉપર પીચ થયેલો, આઉટસાઇડ the off stump જતો હતો, આઉટસ્વિંગ હતો, away from the body. Virat Kohli આટલું રમ્યા, 2 ફૂટ બહાર જતો બોલ છોડી જ દેવાનો હતો તો વાઇડનો એક રન મળી જાત. Away from the body slash કરવા ગયા એટલે કટ લઈને પાછળ જતો રહ્યો. આટલું તો મને ખબર પડે છે, ખબર નહીં એને કેમ ના ખબર પડી. સારું, એને નથી ખબર પડતી, એમને ખબર નથી પડતી, એટલે હવે તને આવતી વખતે મોકલશું, બીજું શું?
તને ખબર છે તું વિરાટ કોહલી ઉપર કોમેન્ટ કરે છે કે રોહિત શર્મા ઉપર, એ લોકો પેસ બોલ જે ફેસ કરે છે 95 to 98 miles પર આવર્સની આ બધી ડિલિવરી હોય છે. એટલે 145 કિલોમીટરની સ્પીડે આ બધી ડિલિવરીઝ પડતી હોય અને ટપ્પી પડીને 2 ફૂટ કટ થતી હોય આજુબાજુ. તારી જિંદગીમાં ત્યાં પેસ ફેસ નથી કરી, ખબર છે? અને તું ત્યાં દોઢ ડાયો થાય છે પાનની પિચકારી મારી. અસ્તિત્વનો આનંદ લેવો હોય તો રિસ્ટ્રિક્ટ your self. થોડીક સમજણ પડવા માંડે એટલે કોમેન્ટ આપવા ના મંડાય. જેને ચોખ્ખી ગુજરાતી ભાષામાં શું કહેવાય બધાને ખબર છે. Every Indian is a philosopher, એવી એક કહેવત છે. દરેક ભારતીય છે ને તત્વજ્ઞાની છે ને બધી જ ખબર હોય. વિરાટ કોહલી અત્યારે અહીંયા આવે તો આપણે બધા પાસે સેમીફાઇનલમાં ન્યુઝીલેન્ડ સામે જે મેચ હારી ગયા અને આપણે આ વખતે તો વર્લ્ડ કપ જીતી એવી પાવરફુલ ટીમ હતી, અને કેમ હાર્યા અને એમને શું ભૂલ કરીને શું નહોતું કરવા જોઈતું શું કરવા જોઈએ, 5-5 સલાહ આપણા બધા પાસે છે, છે કે નહીં? અને જો નરેન્દ્રભાઈ આવે તો 10-10 સલાહ. પણ તારું ઘર સરખું નથી ચાલતું, એ દેશ ચલાવે છે. તું રિસ્ટ્રિક્ટ લે, બી your self, તો અસ્તિત્વનો આનંદ રહી શકીશ. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત બહુ સરસ રીતે સમજાવતા. એમના આ શતાબ્દી મહોત્સવ નિમિત્તે એમના ઘણા બધા અમૃત ઉપદેશમાંથી એક ઉપદેશ છે કે પોતાના સામે જોવું, પોતાનો વિચાર કરવો અને પોતે અંતરદ્રષ્ટિ કરીને જીવવું. Am I right? Am I okay? Don't cross your limits. કોઈ વસ્તુ વિશે આપણને બે ચાર જ્ઞાન થઈ ગયું એટલે કે કોમેન્ટ આપવાનું શરૂ ના કરી દેવાય, નહીં તો તમને તમારા અસ્તિત્વનો અહેસાસ નહીં થાય ને આનંદ નહીં આવે. હવે આપણે કોલસાથી કોકની દિવાલ ઉપર 3 સ્ટમ્પ દોરીને ક્રિકેટ રમીને મોટા થયા હોય અને ત્યાં આપણે વિરાટ કોહલી વિશે કોમેન્ટ આપીએ, આપણી કેટેગરી તો વિચારવી જોઈએ ને. આ કેવું થાય, પેલું રેકડીમાં લૂઝ મીઠું ઢગલો કરીને વેચવા ગામડામાં નીકળે ને, એ ઊભો ઊભો જો ચર્ચા કરે કે એકચ્યુઅલી Tata સન્સમાં હમણાં સાયરસ મિસ્ત્રીને જે પાછા લીધા ચેરમેન તરીકે, એ મારી દ્રષ્ટિએ તો અલા તું આ રેકડીમાં મીઠું વેચે છે અને સાયરસ મિસ્ત્રી, આ તો નામ આવડી ગયું બહુ કહેવાય. 3-4 વર્ષના લીગલ બેટલ પછી ગઈકાલે પાછા સાયરસ મિસ્ત્રી ટાટા સન્સના ચેરમેન બન્યા, ફ્લેગશિપ કંપનીના, એટલે બહુ પ્રેસ્ટિજિયસ પોઝિશન કહેવાય. હવે એની તારે શું ચર્ચા કરવાની હોય એમ? એટલે what I mean to say, limit yourself. તમારો જે વેપાર હોય એમાં ખૂબ ઊંડા ઉતરો, તમારું જે કામ છે એમાં ખૂબ જાણો અને ખૂબ પ્રયત્ન કરો, એની ના નથી. બીજી બધી વાત તમે સામાન્ય જાણી રાખો, કારણ કે તમે એક નાગરિક છો, તમારે માહિતી જોઈએ.
ટ્રમ્પનું ઇમ્પીચમેન્ટ આવ્યું હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સને, તમને માહિતી હોવી જોઈએ. હવે સેનેટમાં એનું ટ્રાયલ શરૂ થશે, પણ સેનેટમાં તો હવે એમને રિપબ્લિકન્સની મેજોરિટી છે એટલે એમની પદ નહીં જાય. આ એક માહિતી, સામાન્ય માહિતી તમારે રાખી. પણ એકચ્યુઅલી છે ને, આ હોવું જોઈતું હતું, આ હોવું જોઈતું હતું ને આ હોવું જોઈતું હતું, તારે સુરતમાં બેઠા બેઠાનું કશું જ કામ નથી. પણ આપણી વૃત્તિ એવી થઈ ગઈ છે. કોઈક જાન જતી હોય ને સવારે 9 વાગે, તો એક તો મોડો ઉઠ્યો હોય, બ્રશ કરતો કરતો ગંજીન પહેરી, લુંગી પહેરી અને ગેલેરીમાં ઊભો રહે, અને ત્યાં બે વાર પાછું પેરાપેટ ઉપર થૂકે, સ્વચ્છ ભારત બગાડે, અને આખી જાન પસાર થઈ જાય ને પછી અંદર આવીને વોશ બેસિનમાં કોગળો કરીને બે જામતા નથી. તો એ બંને જણાએ તને પૂછીને ગોઠવ્યું હતું. અને ધારો કે બે જણાને જામ્યું નહીં અને છૂટું પડ્યું તો એકાદાની જવાબદારી તારે છે. મૂકને માથાકૂટ, દોઢ ડાયો ના થઈશ. Unnecessarily we spend our mental energy, our time, we don't realize it. મેં પહેલા જ કહ્યું એમ, બહુ જ ઓછો સમય છે આપણી પાસે. 70 વર્ષ જીવશો તો 23 વર્ષો તમારા સુવામાં જવાના છે. તારી પાસે ટાઈમ જ નથી. તમારા અસ્તિત્વનો ઉત્સવ ઉજવવો હોય તો બી your self. મારી લાઈફ, મારું કામ, અને હા, સેવા ભાવના, નાની મોટી સંસ્થા, કંઈક સેવા ભાવના, એ બધું જ જીવનનો એક ક્રમ છે. પણ don't poke your nose everywhere. એક વાત યાદ રાખવાની. બીજો એક અસ્તિત્વના ઉત્સવ માટે મેં જે પહેલા વાત કરી તેમ એથિક્સ, નોર્મ્સ અને ડિસિપ્લિન સાથે કોઈ દિવસ ચેડા કરતા નહીં. જેણે બોલ સાથે ચેડા કર્યા એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું, હા કે ના? જેને બેંક સાથે ચેડા કર્યા એ બધાએ દેશ છોડવો પડ્યો. જેણે ઓફિસમાં નાની મોટી ખોટી ચારિત્ર સંબંધી હરકતો કરી એ બધાની પોસ્ટ, પોઝિશન, પાવર જતા રહ્યા, હા કે ના? એથિક્સ સાથે રમાય નહીં. ફાયર ઓફિસર અહીંયા બેઠા છે, અગ્નિ સાથે રમાય? ના રમાય ને. એ સલાહ જ આપણને આપશે અને એ જ આપણને ઘણી બધી સુંદર વાતો સમજાવશે. You can't play with fire, you can't play with water. પાણી સાથે રમાય? ઇલેક્ટ્રિસિટી સાથે રમાય? તમને એમ થાય કે હું એન્જિનિયર થયો, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયો, પછી જુનિયરમાંથી સિનિયર એન્જિનિયર થયો, એક્ઝિક્યુટિવ એન્જિનિયર બન્યો, બોર્ડ મેમ્બર બન્યો અને ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડનો ચેરમેન બન્યો 35 વર્ષની કારકિર્દી પછી. પ્લગમાં આંગળી નખાય?
જીબીના ચેરમેન રવિવારે સવારે આમ કોલર ઊંચો કરે, આપણને 35 વર્ષનો અનુભવ, અને પાછા પ્લગની સામે કહીને કે જો તારું ડિસ્ટ્રીબ્યુશન મારા હાથમાં છે, okay, this is the chairman's finger, I am putting inside. આ ચેરમેનની આંગળી છે, હું પ્લગમાં આંગળી નાખું, ધ્યાન રાખજે, હા, તારું ડિસ્ટ્રીબ્યુશન આખા સ્ટેટમાં હું કરું છું. તો ઇલેક્ટ્રિસિટી આદરપૂર્વક એ આંગળીનું પ્લગમાં સ્વાગત કરે, ચોંટાડી દે. કેમ? ઇલેક્ટ્રિસિટી એ કોઈ પદ, પ્રતિષ્ઠા કે પ્રભાવ એને ઓળખતી નથી. Electricity doesn't know your post, position and power. In the same way ethics, નીતિ નિયમ અને સિદ્ધાંત doesn't know your post, position and power. તમે ગમે તે હો, તકલીફ આવી જ શકે છે.